ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. આડા દે આંખ એ તો ઓશિયાળી આંગળી, પંડમાં સમાય એવી પ્રીતિ તો પાંગણી. સમંદરની લહેર લાખ સૂણી ક્યાંક સાંકળી, ખાડા ખાબોચિયાને બાંધી બેસાય, આ તો વરસે ગગન ભરી વહાલ. ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ગાંઠે ગરથ બાંધી ખાટી શું જિંદગી, સરસરી જાય એને સાચવશે ક્યાં લગી. આવે તે આપ કરી પળમાં પસંદગી, મુઠ્ઠીમાં રાખતા તો માટીની પાંદડીને વેરે ફોરમનો ફહાલ. ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. આવે મળ્યું તે દઈશ આંસુડે ધોઈને, જાજેરું જાળવ્યું તે વહાલેરું ખોઈને. આજ પ્રાણ જાગે તો પૂછવું શું કોઈને, માધવ વેચતી વ્રજનારી સંગ તારા, રણકી ઉઠે કરતાલ. ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ગમતાનો કરીએ ગુલાલ.
Thank you, thank you so much Gujarati Garvi Sahitya channel સાથે જોડાયેલા રહેવા માટે. મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર મૂકવામાં આવતા ગીત, કવિતા, વિડીયો જો આપને પસંદ આવતા હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.